તારીખ 9/6/2024, ઘોઘાવદર મુકામે રાજેશભાઈ છગનભાઈ સાવલિયાન વાડીએ, જેને મરચીનો રોપ કર્યો છે મરચી વાવવા માટે. આ વિક્રાંતા જીબરા છે. આ ઉગાવો આપણે જોઈ શકીએ. પાંચમા મહિનાની 25 તારીખે પાણી પાયેલ છે. આને રાજુભાઈએ એક અલગ જ પદ્ધતિથી વાવેતર કરેલ છે. આ ગાદી બનાવેલ છે, આ વચ્ચે ધોરીઓ અને આ ગાદી, એવી રીતે આ ધોરીઓ અને આ ગાદી પદ્ધતિથી રોપ કરેલ છે, જેથી કરીને ચોમાસામાં વરસાદ વધારે થાય ને તો ધોરિયામાં પાણી રડીને વયું જાય, પાણી ન લાગે, રોપ પચકે નહીં. અને કેવી રીતે પાઈ છે રાજેશભાઈ ફુવારા પદ્ધતિ, તો હવે બસ આપણે એનું પણ શૂટિંગ કરી અને જોઈ મોટર ચાલુ કર્યા પછી કેવી રીતે આને પાણી આપવામાં આવે છે એ પણ આપણે ચેક કરશું મોટર ચાલુ કર્યા પછી.
પ્રેશર અહીં પૂગશે જ નહીં. પ્રેશર ન પૂગે અહીંયા.
પોગી જ જઈને પ્રેશર આવી ગયું છે અહીંયા સુધી.
1, 2, 3, 4, 5. ચા પાણી બનાવો. ચા પાણી પીવાનું મન થાય.
તો આવી રીતે ફુવારા પદ્ધતિ રાજેશભાઈ પાઈ છે પાણી.